ગુજરાતમાં આવનારી 2024 વિધાનસભાની ચૂંટણીને લઈ ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની મિટિંગ યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર્કિટ હાઉસ ખાતે ઉપલેટા, ધોરાજી તેમજ ભાયાવદરના આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા ગુજરાતની આવનારી 2024 વિધાનસભાની ચૂંટણીને લઈ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ધોરાજી, ઉપલેટા તેમજ ભાયાવદરની નગરપાલિકા તેમજ વિધાનસભાની ચૂંટણીલક્ષી મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આમ આદમી પાર્ટીમાંથી હાલ રાજીનામા ધરી ભાજપમાં જોડાયેલા લોકસભા 2022ના ઉમેદવાર વિપુલ સખિયા પર આક્રોશ સાથે શબ્દ પ્રહારો કરી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો કચરો ભાજપે ભેગો કર્યો હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ વધુમાં વિપુલ સખિયાને ભાજપ ખુરશીઓ સાફ કરવા અને ચાના કપ ભરવા સિવાય ક્યાંય નહીં રાખે તેવા કટાક્ષ પણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હું શ્રી નથુભાઈ ભીંભા, ઉપલેટા શહેર આમ આદમી પાર્ટી જોઈન્ટ સેક્રેટરી. આજે ઉપલેટા સર્કિટ હાઉસ મુકામે આમ આદમી પાર્ટીની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું. મિટિંગનો ખાસ એજન્ડા અને હેતુ નજીકના સમયમાં આવનાર લોકસભાની ચૂંટણી અને ત્યારબાદ તુરત જ નજીકના ભવિષ્યમાં ઉપલેટા, ધોરાજી અને ભાયાવદરની જે નગરપાલિકાઓની ચૂંટણી આવતી હોય તેના અનુસંધાનમાં ચર્ચા કરવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને એકદમ વિસ્તૃતથી તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવેલી. સાથે સાથે આ મિટિંગ દ્વારા અમે છેલ્લા 8 દિવસથી આ ઉપલેટાની અંદર લેભાગુ લુખ્ખા તત્વો કે જેનું આ વિસ્તારની અંદર કોઈ જાતની કોઈ પ્રોપર્ટી, માલિકી, હક, હિસ્સો કાંઈ ન ધરાવતા હોવા છતાં અને 700 કિલોમીટર દૂરથી આવી અને વારંવાર રજૂઆત કરે કે હું આમ આદમીનો આમ તેમ અને આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં જે ખોટો કુપ્રચાર કરે છે તેને અમે આમ ખુલ્લેઆમ કહેવા માગીએ છીએ કે આમ આદમી પાર્ટીના કાર્યકરો પહેલાં પણ ખુમારી અને જમીરથી અગબંધ હતા, છે અને રહેશે અને આવનારી ચૂંટણીમાં અમે બતાવશું કે આમ આદમી પાર્ટી શું છે. અને મહેરબાની કરી અને હવે પછી આ રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો પ્રયાસ કરોમાં અને આવા એમ કે તત્વોને સાચવવા માટે આપણે બીજેપી પાર્ટી છે જ, બધા તમારે ત્યાં જાઓ, તમને સાચવી લેશે, પણ તમે તમારા રસ્તે જાઓ, અમને અમારું કામ કરવા દો, બદનામીનો ધંધો બંધ કરો અને અમે અમારી રીતે અમારા આમ આદમીના વિકાસને માટે સતત પ્રયત્નશીલ છીએ, હતા અને રહેવાના છીએ. જય હિન્દ.